જય હિન્દ, જય ભારત. મિત્રો, આ છે જયદીપભાઈ ઘોઘારી, જેમની ઉંમર 23 વર્ષ છે. અકસ્માતના કારણે એમની હાલત આપ જોઈ શકો છો. ઘરની આર્થિક પરિસ્થિતિ સક્ષમ ન હોવાથી પૂરતી સારવાર ન મળતા જયદીપભાઈ તેમજ તેમનો પરિવાર ખૂબ જ પીડાય છે. મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, જેનાથી તમને હાલની પરિસ્થિતિની તેમજ અત્યારે જયદીપભાઈની પીડાની ખ્યાલ આવશે. કહેવાય છે કે સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. જ્યારે આપણી ઉપર મુસીબતોના મંડાણ ચાલુ હોય અને દરેક દરેક લોકો મદદ કરવાની ના પાડે, બધા લોકો આપણી પાસે પડખું ફેરવી જાય, ત્યારે તમારા બધા જ માટે માત્ર ને માત્ર એક જ સંસ્થા, એક જ પરિવાર, એટલે કે HRK help, HRK પરિવાર. HRK પરિવાર પહેલાં પણ બધા લોકોની મદદ કરતું હતું, હજી પણ મદદ કરે છે અને જીવીશું ત્યાં સુધી લોકોની મદદ કરીશું. તો ચાલો, સૂત્રો અનુસાર આજે એક એવા જ વ્યક્તિની મદદે આપણે આવ્યા છીએ. કહેવાય છે કે જ્યારે દરેક દરેક લોકો આપણી મદદ કરવાની ના પાડી દે છે, જ્યારે ખરેખર મુસીબતના મંડાણ આપણી પર મંડાતા હોય અને બધા જ લોકો પડખું ફેરવી જાય ને, ત્યારે ભગવાન કંઈક ને કંઈક રસ્તો નીકાળે છે. એવી જ રીતે અમે લોકો HRK હેલ્પમાંથી બેન આજે તમારી પાસે આવ્યા છીએ. ફર્સ્ટ ઓફ ઓલ, તમારું નામ શું છે?
પૂજાબેન.
પૂજાબેન. અને સૂત્રો અનુસાર જાણવા મળ્યું છે કે ભાઈને તકલીફ છે, તો પહેલાં તો ભાઈનું નામ જણાવો.
જયદીપભાઈ.
જયદીપભાઈ. પરિવારમાં કેટલા સભ્યો છે?
5.
ભાઈની અત્યારે હાલત અમે જોઈ શકીએ છીએ કે ખૂબ જ ખરાબ હાલતમાં ભાઈ છે. તો ભાઈ સાથે શું ઘટના ઘટી હતી?
ભાઈનું આપણે ગયા વર્ષે 15/5ની ડેટ છે, એમાં એનું એક્સિડન્ટ થયું છે ટુ વ્હીલર.
અચ્છા, ટુ વ્હીલમાં એક્સિડન્ટ 15/5 થયું છે. તો એક્સિડન્ટ દરમિયાન કેવી રીતે એક્સિડન્ટ ઘટ્યો હતો, મતલબ એમને કયા ભાગમાં વાગ્યું છે અને અત્યારે એમની હાલતની જવાબદાર શું છે?
એમને મગજમાં વાગ્યું છે, આ બાજુ, આ સાઈડ મગજ આખું ક્રેક હતું અંદર, અને હાથમાં વાગ્યું છે. હાથમાં કારણ કે જે હાડકું આવે એ આખું આમ તૂટી ગયું છે અને પગમાં ચાલી નથી શકતો, અને જે આ મોઢાનો ભાગ છે એ આખો ક્રેક છે, એટલે આખી આ બાજુનો ભાગ જ આખો ઓલો થઈ ગયો છે.
જ્યારે ભાઈ સાથે એક્સિડન્ટ થયું ત્યારે તમે એમને દવાખાને લઈ ગયા હશો, જ્યારે ડૉક્ટરે શું કીધું હતું ત્યારે?
શરૂઆતમાં તો જ્યારે એમનું એક્સિડન્ટ થયું ત્યારે તો ખરાબ હાલતમાં અને બેભાન અવસ્થામાં અને કોમામાં જ હતો આ ભાઈ, ત્યારે ખરાબ અવસ્થામાં જ હતો. પણ ત્યાંની પબ્લિકે કોઈકને દયા આવી છે એટલે એમ કે આપણે આ ભાઈને હોસ્પિટલ પહોંચાડીએ, એટલે કોઈકે 108 બોલાવીને તેમને ત્યાં નજીકની જે પારડીમાં જે સિવિલ છે તે સિવિલમાં એને એડમિટ કરી દીધો હતો. તો એ છઠ્ઠા માળે એકલો એડમિટ હતો. એ સમયે જ્યારે પોલીસ થાનામાંથી અમારી પર કોલ આવ્યો કે આ ભાઈ કોણ છે એમ, એટલે એમ કે તમે એને આ રીતે ઘટના બની છે અને એમનું એક્સિડન્ટ થયું છે એમ, એટલે તમે આવી જાઓ તાત્કાલિક. એટલે કારણ કે એ અહીંયાથી બહુ જ 50 કે કેટલો 70-80 કિલોમીટર જેટલું દૂર હતું એમ, એટલે પહોંચતા પણ અમારે વાર લાગે એ સમયે.
તમારી હાલત સમજી શકાય એવી છે, પણ જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે ખર્ચો કેટલો આવ્યો હતો?
ત્યારે તો ખર્ચાનો તો કંઈ માપ જ અંદાજ જ નથી.
અને
આશરે 5-6 લાખનો તો થઈ ગયો હતો અમારે એ સમયે.
ઓહો, ભાઈ પરિવારમાં મોટા છે કે નાના છે?
નહીં, બધાથી નહીં.
બધાથી નાના છે. અને નાનો દીકરો સૌથી વધારે લાડકવાયો હોય છે. અને હું તમારા પરિવારની હાલત સમજી શકું છું કે સૌથી નાના દીકરાને જે લાડકોડથી ઉછેરીને મોટા કર્યા હોય એની ઉપર આ ઘટના ઘટે ત્યારે દરેકે દરેક પરિવારના સદસ્યો એમ ગાંડાતુર થઈ જાય છે. અને ખરેખર જ્યારે દીકરાનો જન્મ થાય ત્યારે બધા જ લોકો મા બાપ ગાંડાતુર થઈ જાય, મારા ઘરે દીકરાનો જન્મ થયો છે. ત્રિલોકનો નાથ પણ બે ઘડી રોકાઈને આશીર્વાદ દેવા માટે એ ઘડી હોય છે. જ્યારે તમને ખબર પડી કે તમારા ભાઈ આ ખરાબ હાલતમાં છે ત્યારે તમારી હાલત શું હતી?
ખરાબ હાલતમાં તો જો બધે અન્ન પાણી મૂકી દીધા હતા, કોઈએ પાણીનું ટીપું પણ નહોતું પીધું એ સમયે. કારણ કે જ્યાં સુધી અમારો છોકરો ટ્રીટમેન્ટ સારી ન થાય, હોશમાં ન આવે, આંખ ન ઉઘાડે, ત્યાં સુધી અમે કોઈ અન્ન પાણી કે પાણી નહીં પીએ એમ.
તો અંદાજે કેટલા ટાઈમ સુધી તમારા ભાઈ હોસ્પિટલમાં હતા?
હોસ્પિટલમાં તો આમ કહેતા જોઈએ તો 2.5-3 મહિના જેવું તો આઈસીયુમાં રાખ્યો હતો એને, અને કોમામાં જ હતો.
ખૂબ સરસ. પરંતુ અત્યારે ભાઈ અમે જોઈ શકીએ છીએ કે ઊભા થાય એવી કન્ડિશનમાં નથી, પણ ભાઈને રિકવર કરતા કેટલો સમય લાગ્યો હતો આ ઘટનામાંથી બહાર આવતા?
એ રિકવરીમાં તો છે ને છેલ્લા 3 વર્ષ અલા 3 મહિના જ્યારે કોમામાં હતો પછી એને ધીમે ધીમે રિકવરી આવી.
હવે અત્યારે
અને વેન્ટી જે હતું, વેન્ટી તો એને છોડતા છોડતા લગભગ 5 મહિના જેવું થઈ ગયું હતું.
તમારી હાલત સમજી શકાય એવી છે, પરંતુ જ્યારે તમારી પર 5થી 7 લાખનો ખર્ચો આવ્યો હશે, અને હું સમજી શકું છું ત્યારે મધ્યમ વર્ગના પરિવાર માટે 5થી 7 લાખ રૂપિયા ખૂબ જ મોટા કહેવાય છે. અને આ ખર્ચો જ્યારે તમારા માથા પર આવ્યો ત્યારે તમે પૈસાની વ્યવસ્થા તાત્કાલિક કેવી રીતે કરી હતી? કોઈ પાસે તમે મદદ માગી હતી?
મદદ તો બધા પાસે માંગી હતી, કારણ કે જ્યારે ઘરમાં, કારણ કે ધંધામાં અમે અટવાઈ ગયેલા હતા, એમાં તે ઘરમાં પૈસાની તકલીફ હતી. એ જ સમયે આ ઘટના બની અને ઘટના બની તો તમે સમજો કે એ સમયે અમારે ત્યાં હોસ્પિટલ પહોંચવામાં તે અમારી પાસે પૈસા નહોતા. એ સમયે મારી પાસે કંઈક 500 હજાર બેલેન્સ હતી, એમાંથી પેટ્રોલના પૈસા આપીને મારા પપ્પાને મેં ત્યાં હોસ્પિટલમાં મોકલા.
તો આજે 5થી 7 લાખ રૂપિયાનો ખર્ચો છે, એ ખર્ચા માટે પૈસા તમે ક્યાંથી લીધા હતા?
એ બધે હોસ્પિટલ જ્યારે અમે હતા ત્યારે હું આખો દિવસ હોસ્પિટલમાં મારા ભાઈના ટ્રીટમેન્ટ પાછળ રહેતી અને મારા પપ્પા અને મારો મોટો ભાઈ એ લોકો બહાર બધે ટ્રસ્ટીમાં આવી રીતે બધે સહાય માટે એ લોકો દરરોજ દોડતા. અને અમારા ટોટલી સગા સંબંધીએ જેને જેવી સિચ્યુએશન હતી એ પ્રમાણે કોઈએ 2-2 હજાર, કોઈએ 5,000, એવી રીતે સગા સંબંધીએ ટોટલી જણાએ અમને એવી રીતે સહાય જ્યારે કરતા અને બેલેન્સ જ્યારે ભેગી થતી ત્યારે અમે હોસ્પિટલના બિલ ભરતા.
એટલે કોમામાં, એટલે એક બાજુ જીવન અને મોતની વચ્ચે જ્યારે ભાઈ ઝૂલતા હતા ત્યારે કહેવાય કે પથ્થર એટલા પીર તમે પૂજ્યા હશે અને એ હાલત ખરેખર સમજી શકાય એવી છે કે હું તો અંદાજો પણ નહીં લગાવી શકું તમે કઈ પ્રોબ્લેમમાંથી તમે લોકો બહાર આવ્યા છો.
હમ હમ
પરંતુ અત્યારની પરિસ્થિતિની જો વાત કરીએ તો અત્યારે ભાઈને કયા ટ્રીટમેન્ટની જરૂર છે અત્યારે?
અત્યારે પહેલાં તો એને મગજની ટ્રીટમેન્ટ જ ચાલુ છે, કારણ કે ડૉક્ટરનું કહેવાનું એમ છે કે પહેલાં મગજનું ક્લિયર થાય પછી બીજા ઓપરેશન થાય.
તો 1.5 વર્ષથી તમે એક્સિડન્ટની વાત કરો છો તો અત્યાર સુધી એ ટ્રીટમેન્ટ શા માટે નથી કરાવી?
કારણ કે એમાં હું તો મગજનું હતું ને, એટલે કે એના માટે થોડોક તમારે સમય કાઢવો પડશે એમ, કારણ કે 3-4 મહિના તમારે હોસ્પિટલમાં જ થઈ ગયા હતા અને ત્યાંથી એને ડિસ્ચાર્જ કર્યા હતા. ડિસ્ચાર્જ કર્યા પછી એમ કે જ્યારે તમારે આ રીતે મગજમાં એમ કે તમારે જાળી નાખવાની છે તો આપણે આ રીતે મંગાવવાની છે એમ. પણ અમારી ત્યારે પૈસાની સગવડ નહોતી એટલે થોડુંક મોડું થઈ ગયું, 5-6 મહિના થોડુંક હજી વધારે મોડું થઈ ગયું. એમાં જે મગજની જે અંદરની જે ડગલી આવે છે એ અમને ફ્રીઝરમાં મૂકવા આપી હતી. ફ્રીઝરમાં મૂકવા આપી એટલે એનો સમય થોડોક જતો રહ્યો, એટલા માટે એ ખરાબ થઈ ગઈ. ખરાબ થઈ ગઈ એટલે એના માટે હવે જે બહારથી મંગાવવી પડે છે એ ડગલી માટે તે લેટ થઈ ગયું છે. કારણ કે
એનો ખર્ચો અંદાજે કેટલો હશે?
અંદાજે જો આમ જોવા જઈએ ટોટલી ખર્ચો તો વધી જાય છે, 2.5-3 લાખ જેવું થઈ જાય છે. પણ પહેલાં ઇમ્પોર્ટન્ટ છે અમારું મગજનું, કે મગજનું જે અમારે જાળી મંગાવવાની છે જે અંદરની જે મગજની, એ 90,000થી સ્ટાર્ટ થાય છે.
સામાન્ય રીતે જો રોગની વાત કરીએ તો શરીરના રોગ હોય એની સામે આપણે શરીરની ઇમ્યુનિટી સિસ્ટમથી લડી શકીએ છીએ, પરંતુ મગજના રોગ માટે માણસ અસ્થિર બની જાય છે. તો એ હાલત કેવી છે જ્યારે તમે ભાઈને સંભાળ્યા હશે? મગજની જે તકલીફ હોય ખરેખર આપણે વર્ણવી ન શકીએ કે ત્યારે કેવી ઘટના ઘટતી હોય, પણ આ મગજની તકલીફ જ્યારે ભાઈને થઈ ત્યારે તમે એમની સાર સંભાળ કેવી રીતે રાખી હતી?
સાર સંભાળમાં તો જેમ આપણે નાના છોકરાને કેમ આપણે કેર કરી એવી રીતે અમે રાખી, અને રાતને દિવસ અમે એની પાછળ, કારણ કે એને વેન્ટીની નળી અહીંયા લગાવેલી હતી અને ઘરે મારું સત્સંગનું મશીન, ડૉક્ટરે કીધું કે સત્સંગનું મશીન અને ઓલું તમે લ્યો પછી તમને ડિસ્ચાર્જ કરશું. એટલે સમજો અમારે જ્યારે ડિસ્ચાર્જ કર્યા ત્યારે ઘરે અમારે જે હોસ્પિટલમાં અમારી જે ટ્રીટમેન્ટ થતી હતી ને એ જ ટ્રીટમેન્ટ અમારે ઘરે કરવાની. પણ એટલું એવું કે હું ને મારા ભાઈ એટલા હિંમતવાળા હતા, તેથી ડૉક્ટરની સાથે બધે અમે ટ્રીટમેન્ટમાં હારે હતા. અને અમને એમ કે ભગવાનની દયાથી ખબર નહીં અમને અડધા ડૉક્ટરે બનાવી દીધા, એટલે અમને ટોટલી વસ્તુની ખબર પડતી અને ટ્રીટમેન્ટ અમે જાતે કરી લેતા હતા એમ.
એ તો સમય જ્યારે આવે ત્યારે કોઈ પણ માણસ કંઈ પણ કરી ચૂકવા માટે મજબૂર બની જાય છે અને તમારી હાલત ખરેખર હું સમજી શકું છું. જયદીપભાઈના બેન સાથે આપણે વાતચીત કરી. હવે કહેવાય કે માં કોને કહેવાય કે જ્યારે દીકરાનો જન્મ થાય ત્યારે ત્રિલોકનો નાથ પણ બે ઘડી રોકાઈને આશીર્વાદ દેવા માટે આવે. અને જ્યારે દરેકે દરેક લોકો કહેવાય છે ને કે દવા કામ નથી કરતી તો દુઆ કરે છે, માં છે એ ક્યાં હાર માને છે. તો જયદીપભાઈના મમ્મી પાસે થોડી ઘણી વાતચીત કરીએ કે આવી કન્ડિશનમાં, આવી પરિસ્થિતિમાં એમણે શું કર્યું હશે પોતાના દીકરા માટે, અત્યાર સુધી સેવા જે કરી છે એ કેવી રીતે કરી છે. કહેવાય કે જ્યારે દીકરો જ્યારે જુવાન થાય ત્યારે એને મા બાપની સેવા કરવાની હોય છે, પરંતુ જયદીપભાઈની હાલત જોઈને એમના મા બાપ અત્યારે એમની સેવા કરે છે. તો આપણે એમના મમ્મી સાથે થોડી ઘણી વાતચીત કરીએ.
અમે લોકો HRK પરિવારમાંથી આવ્યા છીએ અને અમે પણ તમારો એક પરિવાર બની ચૂક્યા છીએ અત્યારે. અને જયદીપભાઈને જે પણ મદદની જરૂર હશે, કુદરતની કૃપાથી, ઈશ્વરની કૃપાથી દરેકે દરેક મદદ અમે કરવા માટે તૈયાર છીએ. પરંતુ આજે ઘટના ઘટી ત્યારે તમારી હાલત શું હતી ને તમને જ્યારે ખબર પડી કે તમારો જે લાડકવાયો દીકરો જે છે અત્યારે જીવન અને મોતની વચ્ચે અત્યારે લટકી ગયો છે, જીવન અને મોતની વચ્ચે લડે છે, ત્યારે તમારી પર શું વીતી હતી?
અમારી માથે બહુ વીતી હતી. અમે તો હાવ ગાંડા થઈ ગયા હતા. તો બધું આમ બનાવવામાં જ રહું ને ખાય પીવે નહીં 8 દિવસ લગી. ને બધા આખું પરિવાર અમે દોડીએ, બધા સગા સંબંધી
અને
બધા કંઈ ખાવ તો તમે એને વાંહે દોડી શકશો, તમે એની સેવા કરી શકશો. ડૉક્ટર તો સહી કરાવે વારે ઘડીએ તમારો છોકરો સિરિયસ છે એમ.
પણ ભગવાને હજી સુધી એમના દેહમાં જીવ આપ્યો છે, એટલે એમને હજી સુધી આ પૃથ્વી ઉપર કાર્ય કરવાના છે, કર્મ કરવાના છે.
એવા દિવસો કાઢ્યા અમે.
કારણ કે તમે સમજી શકો કે ભગવાને એક્સિડન્ટ કર્યું પણ હજી સુધી એમના દેહમાં જીવ છે, હજી એમને તમારી સેવા કરવાની છે. એટલે આ તો હજી આપણે આ પ્રોબ્લેમની સામે આપણે ફેસ કરા, આ દરેકે દરેક પરિસ્થિતિનો સામનો આપણે હિંમતથી કરવાનો છે. અને તમારે કોઈ જાતની મૂંઝવવાની જરૂર નથી, કારણ કે HRK પરિવાર ભાઈની તમામે તમામ સાર સંભાળ અમે રાખવા માટે તૈયાર છીએ, અમે તત્પર છીએ અને કોઈ જાતની મૂંઝવવાની જરૂર નથી. જ્યારે તમને ખબર પડી કે તમારા પરિવાર ઉપર ખૂબ જ મોટી આફત આવી છે અને કહેવાય કે દવા નથી કામ કરતી તો દુઆ માગે છે, એ માં હોય ક્યાં હાર માને છે, ત્યારે તમે કેટલા લોકો પાસે મદદ માટે હાથ લંબાવ્યો હતો?
બહુ બધા સગા સંબંધી માથે જેને નહોતા ઓળખતા એની બહાર અમારે જવું પડ્યું છે, એટલે બધી અમારે તકલીફ છે.
કઈ
એમ કંટાળી ગયો કે મારી મમ્મી કહેતી ને હું ઊભો થાય, તું કહેતી મારું ઓપરેશન થાય એમ કે હું કહું થઈ જાય.
પણ એ જો બેન, પેલા તો તમે રડો નહીં, કારણ કે અમે તમારો પરિવાર જ છીએ અને કદાચ ભગવાને જ અમને મોકલ્યા છે તમારી મદદ કરવા માટે. અને ભાઈની દરેક દરેક વસ્તુ જેટલી પણ ટ્રીટમેન્ટ હશે એ બધી બધી જ અમે વસ્તુ કરવા માટે તત્પર છીએ. હવે ભાઈને અત્યારે માથામાં જે તકલીફ છે અને કે બેને જે રીતે વાત કરી કે મગજમાં એમને પ્રોબ્લેમ છે, તો અત્યારે તમે એમની સંભાળ કેવી રીતે રાખો છો? કારણ કે શરીરમાં કોઈ પણ હાથમાં વાગ્યું, પગમાં વાગ્યું હોય ને તો માણસમાં થોડી ઘણી સમજણ શક્તિ હોય, પણ મગજની એક વસ્તુ એવી છે કે માણસ અસ્થિર બની જાય છે, માણસ ગાંડો ઘેલો બની જાય છે.
ગાંડો
તો તમે એમની સાર સંભાળ કેવી રીતે રાખી હતી?
બહુ સંભાળ રાખીને બધું સારવાર જે રીતે કરીએ, દવા ટાઈમ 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 બધું પીવડાવીએ ને બધું.
અત્યારે એમની દવાનો ખર્ચો મહિનાનો કેટલો છે
અત્યારે તો એક ટીકડી ચાલુ છે, બધી બંધ છે.
અને ભાઈને જમવામાં શું અત્યારે આપો છો?
બધું આપણે જમીએ જ જમવાનું બધું.
હવે તમે કહો છો કે મેં મગજમાં તકલીફ છે, તો અત્યારે મગજના કયા ભાગ ઉપર અત્યારે અસર છે ને માથામાં ક્યાં એમને અત્યારે તકલીફ છે?
આમ જમણા
અને હાથમાં પણ થોડી ઘણી ખામી દેખાય છે,
ડાબા હાથમાં અહીંયા પ્લેટ નાખવાની છે, ડાબા હાથમાં.
પ્લેટ નાખવાની છે. ખૂબ સરસ.
અને પગ એ કે ઓપરેશન થાય ને પછી પગ મંડાઈ ગઈ.
તો હજી ભાઈ ચાલી નથી શકતા,
હા, તેડીને આમ બેહારવાનું, આપણે બધું કપડાં જાતે પહેરાવવાના, જાતે નવડાવવાના.
તો બધી સેવા તમે પોતે કરો છો કે એમના પપ્પા કરે છે?
અને પપ્પાને ટોયલેટ કરાવે ને નવડાવે ને કરે.
એમાં પડી.
હવે આ તમે જે લઈ આવ્યા છો શરીરનો કયો ભાગ છે ને શું છે? જેમ કે બેને કીધું કે ફ્રીજમાં મૂકવા માટે આપી હતી.
આ માતાની, હા, ફ્રીજમાં મૂકવા માટે આ ડગલી છે માતાની.
હા, અને અત્યારે હવે
એ જાજો સમય થઈ ગયો છે ને એટલે ખરાબ થઈ ગઈ છે.
આ બહારથી મગાવવી પડશે એમના મગજનો ફિટ કરવા માટે.
હા, બહારથી મંગાવવું પડશે ફિટ કરવા માટે.
પરંતુ જ્યારે ઘરના આપણી પાસે ઘરમાં બે જુવાન દીકરા હોય અને આપણી પાસે એક ઉમેદ હોય કે મોટા મોટા થઈને માતા પિતાની સાર સંભાળ રાખશે, અને જ્યારે એક પિતાની સમક્ષ ભાઈ જ્યારે આ હાલત પર હોય ત્યારે બેન ઉપર તમારી પર શું વીતી હશે હું સમજી શકું છું. અને અત્યાર સુધી રક્ષાબંધનમાં સાથે હસતા ખેલતા રમતા હોય, પણ આ વખતે ભાઈની હાલત ખૂબ ખરાબ હતી. પરંતુ કહેવાય છે કે ભગવાને હજી સુધી એમના અંદર દેહ આપ્યો છે, જીવ આપ્યો છે, તો હજી પણ એમને તમારી સેવા કરવાની છે, દેશને લગતા ઘણા બધા કાર્યો કરવાના છે. તમારે કોઈ પણ જાતની મૂંઝાવાની જરૂર નથી, કારણ કે અમે લોકો HRK પરિવાર તમારી સાથે હતા, તમારી સાથે છીએ અને તમારી સાથે જ રહેવાના છીએ. તમારે જે પણ ખર્ચો થશે, જે પણ તકલીફ હશે, અમે સપોર્ટ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યારે એક જુવાન જો દીકરો આપણા ઘરમાં હોય અને દીકરા પર આ આફત આવે ત્યારે મા બાપ ખરેખર મા બાપની હાલત કહેવાય ને એવી વર્ણવાય ને એવી બની જાય છે. અને અત્યારે આપણે ભાઈની હાલત તમે જોઈ શકો છો, ભાઈને ખરેખર સપોર્ટની જરૂર છે, તમારા બધાના પ્રેમની જરૂર છે. તો તમે પણ ફૂલની પાંખડી સ્વરૂપે ભાઈની મદદરૂપ થાઓ, કારણ કે આપણે ફૂલ આપી શકે એટલા તો સક્ષમ નથી, પરંતુ ફૂલની પાંખડી સ્વરૂપે ભાઈને મદદ કરીશું, એમના માતા પિતાના અને ઈશ્વરના આશીર્વાદ આપણને મળશે. અને તમે અમારી મા સમાન છો અને આ ભાઈ પણ અમારા ભાઈ સમાન છે, એટલે અમે તમને ફૂલ તો નહીં આપી શકીએ, કારણ કે ફૂલ આપવા માટે અમે સક્ષમ નથી, પરંતુ ઈશ્વરની કૃપાથી, કુળદેવીની કૃપાથી અમે ફૂલની પાંખડી સ્વરૂપે અત્યારે તમારી નાનકડી મદદ કરવા માંગીએ છીએ. અમે HRK trust તરફથી આ એક ચેક તમને આપીએ છીએ. અને હજી પણ ભાઈને જે પણ જરૂર હશે, ભાઈને દવાખાનાથી માંડીને દરેકે દરેક ખર્ચો અમે લેવા માટે સક્ષમ છીએ. તમારે હિંમત રાખવાની છે અને તમે આટલા સુધી ભાઈની સાર સંભાળ રાખી છે, તમારામાં જે હિંમત છે, ખરેખર હિંમતને દાદ દેવી પડે, હિંમતને સેલ્યુટ આપવું પડે, કારણ કે એક માં સાવ ભાંગી જાય છે જ્યારે કોઈ પણ જાતની આવક નથી હોતી, જ્યારે કોઈ પણ જાતના સગા સંબંધીઓ મદદ કરવાની ના પાડી દે ને ત્યારે પરિવાર પર જે વીતે છે ત્યારે માત્ર ને માત્ર પુરુષ એક એવી વસ્તુ છે કે બધા સામે રડી ન શકે, પણ સ્ત્રીનું હૃદય એવું હોય છે કે કોઈ સામે વર્ણવી ન શકે. સ્ત્રીને ખરેખર આજ સુધી કોઈ સમજી નથી શક્યું. અને જીવતું જાગતું ઉદાહરણ આપણે જયદીપભાઈની મા પાસેથી લઈએ છીએ. ખરેખર તમારી હિંમતને સેલ્યુટ છે અને ભગવાન હજી પણ તમને શક્તિ આપે. તમારે હજી પણ ભાઈની સેવા કરવાની છે, ભાઈને હજી તમારે ચાલતા કરવાના છે અને પેલા જેવું તમારો પરિવાર ફરી એકવાર હસતો ખેલતો થાય એ અમે ઈશ્વરને પ્રાર્થના કરીશું. અને ફરીથી બેનના જે ભાઈના લઈને સપનાઓ છે, તમારા પણ કંઈક સપના હશે ભાઈને લઈને, મારો દીકરો મોટો થઈને આ બને, આ લેવલે જાય, એ બધી જ વસ્તુ શક્ય છે, પરંતુ તમારે હિંમત રાખવાની છે. તમારે એમના પપ્પાને પણ હિંમત આપવાની છે, તમારે એમના ભાઈને પણ હિંમત આપવાની છે. અને કોઈ જ જાતની ચિંતા લેવાની જરૂર નથી, કારણ કે અમે છીએ, તમારો એક પરિવાર આજથી તમારો ભેગો છે અને હું પણ તમારી દીકરી જ છું અને આ ભાઈ પણ અમારા મોટા ભાઈ જ છે. HRK પરિવાર અડધી રાત્રે પણ તમારી મદદ આવી જશે અને તમારે હવે કોઈ પણ વ્યક્તિ પાસે હાથ લંબાવવાની જરૂર નથી. સમાજથી માંડીને કોઈ પણ પરિવારના સભ્યો પાસેથી અમે આવશું, અમે આવતા હતા, આવતા રહેશો અને આજીવન તમારી મદદ કરીશું. તમારે કોઈ જાતની મૂંઝાવાની જરૂર નથી. મિત્રો, તમે જોઈ શકો છો, અમે આ રીતે દરેકે દરેક લોકોની મદદ કરીએ છીએ, મદદ કરતા હતા, મદદ કરતા રહીશું. જો તમે પણ તમારો સહયોગ, તમારો પણ થોડો પણ ભાગ અમને આપવા માંગતા હોય, તમે પણ તમારું થોડું પણ યોગદાન આપવા માંગતા હોય, તમારો નંબર ડિસ્પ્લે પર તમને દેખાઈ રહ્યો છે, નંબરનો કોન્ટેક્ટ કરજો અને HRK હેલ્પને વધુ સપોર્ટ કરજો, સાથ આપજો, સહકાર આપજો.